જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ શીંગની ચીકી. આ ચીકી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે અને ઉત્તરાયણ ઉપર તો આપણે બધા જ ઘરની અંદર ચીકી બનતી જ હોય છે કે બજારમાંથી પણ લાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ સરળ રીતે અને ફટાફટ બે જ વસ્તુથી આ ચીકી બનાવીને તૈયાર કરીશું. ફક્ત ને ફક્ત ગોળનો પાયો કરવાની જ ખૂબી છે. તો આપણે એકદમ સરળ રીતે અને આ ગોળનો પાયો કેવી રીતે બનાવવો તે ટિપ્સ સાથે આપણે આ ચીકી બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ બજાર જેવી જ અને ક્રિસ્પી એવી શીંગની ચીકી. તો બનાવવાનું શરૂ કરીએ. ઉત્તરાયણ માટે સ્પેશિયલ આપણે આજે ચીકી બનાવી રહ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે તેનું માપ જોઈશું. તો આપણે એક વાટકા જેટલા મગફળીના દાણા લીધા છે, તેના બરાબર આપણે એક વાટકો ગોળ લીધો છે. તમારે બંનેનું સરખું માપ રાખવાનું, તો તમારી બજાર જેવી જ ચીકી બનીને તૈયાર થશે. આ ચીકી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે અને ફક્ત ને ફક્ત આપણે આ બે વસ્તુથી જ આ ચીકી બનાવીને તૈયાર કરીશું અને તો પણ તમારી ચીકી માર્કેટ જેવી જ બનીને તૈયાર થશે. સૌથી પહેલાં તમારે મગફળીના દાણાને શેકીને પછી તેના ફોતરા કાઢી લેવાના અને આ રીતના તમારે બે પીસ કરી લેવાના. અત્યારે વિડીયો થોડો લાંબો ના થાય એ માટે મેં પહેલેથી મગફળીના દાણાને શેકી અને તેના બે પીસ કરી લીધા છે. તમે આ ચીકીની અંદર દેશી કે આ રીતના કોઈ પણ ગોળ હોય તે લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે ગોળનો પાયો કરીશું. ગેસ ઉપર આપણે એક વાસણ મૂકી દીધું છે, તેની અંદર આપણે આ ગોળ નાખીશું, 1થી 2 ચમચી જેટલું પાણી નાખીશું. તમે પાણીના બદલે ઘી પણ નાખી શકો છો કે સિંગતેલ પણ નાખી શકો છો, પણ તમારે એકદમ સરસ માર્કેટ જેવી જો આ ચીક્કી બનાવી હોય તો તમે થોડું પાણી નાખશો તો એકદમ સરસ ઘરડા લોકો પણ ખાઈ શકે એ રીતના આજે આપણે આ ચીક્કી બનાવી રહ્યા છીએ. તો આપણે કન્ટિન્યુ આ રીતના હલાવી જઈશું. અને બજાર કરતાં પણ આ રીતના એકદમ સરસ ચોખ્ખી અને ફટાફટ આ ચીકી બનીને તૈયાર થઈ જાય છે. તમે વધુ પ્રમાણમાં પણ આ ચીકી બનાવી શકો છો. ફક્ત તમારે તેનું માપ જ લેવાનું હોય છે. ગોળ તમે થોડો વધારે ઓછો લઈ શકો છો, પણ આ રીતના તમે પરફેક્ટ માપ લેશો તો ચીકી તમારી એકદમ સરસ બનીને તૈયાર થશે.
ઉત્તરાયણ આવતી હોય અને આપણે બહારથી તલની ચીક્કી કે સિંગની ચીક્કી, મમરાના લાડુ લાવતા હોઈએ છીએ, પણ તમે આ રીતના જ ઘરે તલની કે સિંગની કે મમરાના લાડુની ચીક્કી ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. અને આ ચીક્કી આપણી ઘરની એકદમ સરસ બને છે અને એકદમ ઓછા ખર્ચામાં આ ચીક્કી બનીને તૈયાર થઈ જાય છે. તમે માર્કેટમાં લેવા જશો તો તમે આ ઘરની ચીક્કી જેટલી સસ્તી પડે છે તેની ડબલ તમે બજારમાં તેનો ભાવ હોય છે. અગાઉ આપણે તલની ચીક્કી અને મમરાના લાડુનો વિડીયો મૂક્યો જ છે, તે ઉત્તરાયણ માટે સ્પેશિયલ આપણે એ બંને વિડીયો મૂક્યા છે અને આજે આપણે શીંગની ચીક્કી બનાવી રહ્યા છીએ. હજુ પણ આપણે આ રીતના જ ઉત્તરાયણ સ્પેશિયલ જે ચીક્કી મળતી હોય છે તેના હજુ પણ આપણે વિડીયો બનાવીશું. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે નવા નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. 2થી 3 મિનિટમાં જ આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. પાયાને આપણે બ્રાઉન કલરનો થવા દઈશું કે આપણી એકદમ સરસ માર્કેટ જેવી જ બનીને તૈયાર થાય. અગાઉથી તમે શિંગદાણાને તમે શેકીને રાખશો તો તમે ફક્ત 5થી 7 જ મિનિટમાં ચીકી બનાવીને તૈયાર કરી શકો છો, કારણ કે તમારે ફક્ત આ ગોળનો પાયો કરવાનો અને તેની અંદર તમે શીંગના દાણા નાખીને ફટાફટ આ ચીકી બનાવી શકો છો. ચીક્કી બનાવતી વખતે ખાસ કરીને તમારે પાયો બનાવવાની જ ખૂબી હોય છે. જો તમારો પાયો પરફેક્ટ બન્યો છે તો તમારી ચીક્કી એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે એક વખત ચેક કરીશું કે આપણો પાયો થયો છે કે નહીં. તો જો તમને પાયો થયો હોય તેની ના ખબર પડતી હોય તો તમારે આ રીતના એક વાટકીની અંદર થોડું પાણી લેવાનું અને આ રીતના થોડા ડ્રોપ તમારે તેના નાખવાના. ફક્ત એક જ સેકન્ડ પછી તમે આ રીતના જોશો તો આ રીતના હજુ ચિંગમની જેમ આ રીતના તાર બને છે, એટલે હજુ આપણો પાયો બન્યો નથી. હજુ આપણે 1થી 2 મિનિટ માટે આ રીતના જ હલાવીશું અને પાયાને થવા દઈશું. બજારમાંથી જ્યારે ચીકી લાવો છો તો તેની ઉપર એકદમ સાઇન હોય છે અને તે આ રીતના આ કલરની હોય છે કે તેની આરપાર સિંગના દાણા ચોખ્ખા દેખાતા હોય છે. એટલે તમે જો વ્હાઈટ ગોળનો ઉપયોગ કરશો તો તમારી ચીકી એકદમ સરસ બજાર જેવી તૈયાર થશે અને તમે થોડો બ્રાઉન કલરના ગોળનો ઉપયોગ કરશો તો ચીકી એકદમ બ્રાઉન કલરની થશે. તો આ રીતના તમારે વ્હાઈટ ગોળનો ઉપયોગ કરશો તો એકદમ સરસ ચીકી બનશે. તો હવે આપણે એક વખત ફરી ગેસને ધીમો કરીને 2-3 ડ્રોપ પાણીની અંદર નાખીશું અને પછી આપણે ચેક કરીશું. આ રીતના આપણે કન્ટિન્યુ હલાવી જવાનું છે. હવે આપણે આ રીતના ચેક કરીશું.
તો એકદમ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટુકડા થઈ જાય છે, એટલે આપણો પાયો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે દાણા છે તેને આપણે અંદર નાખી દઈશું અને બરાબર મિક્સ કરીશું. થોડીક વાર માટે આપણે હલાવીશું. તમે થોડો અધકચરો ભૂકો પણ કરી શકો છો, પણ આ રીતના થોડા આખા દાણા હશે તો એકદમ સરસ ચીકી લાગશે. ગેસને હવે આપણે બંધ કરી દઈશું અને હવે આપણે એક થાળીની અંદર થોડું ઘી નાખીશું. ફક્ત 2થી 3 ટીપા જેટલું જ ઘી નાખવાનું અને થાળીને આપણે ગ્રીસ કરી લઈશું. આ પ્રોસેસ તમે પહેલાં પણ કરી શકો છો, પણ આપણી કઢાઈ ગરમ હોય ત્યાં સુધી તમારે આ પ્રોસેસ કરી લેવાની. આ કરવાથી તમારી ચીકી ફટાફટ ઉખડી જશે. ઘણાને આ ચીકી ઉખડતી નહીં હોતી. આ રીતના તમે ઘી કે થોડું તેલ લગાવશો તો ફટાફટ ઉખડી જશે. તો હવે આપણે થાળીની અંદર મિશ્રણને પાથરી દેવાનું છે. તો હવે આપણે એકદમ સરસ આ રીતના પાથરી દઈશું. અત્યારે મારી થોડી થાળી મોટી પડી છે, તમે થોડી નાની પણ થાળી લઈ શકો છો. એકદમ સરસ આપણે આ રીતના પાથરી દીધું છે. તો હવે આપણે એકદમ સરસ ઠંડી થવા દઈશું. 10 મિનિટ પછી આપણે શીંગની ચીકી એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને તમે આ રીતના પ્રેસ કરશો એટલે એકદમ સરસ આ રીતના ઉખડી જશે. હવે આપણે આ રીતના તમે ઘી લગાવ્યું છે તો તમારી ચીકી એકદમ સરસ ફટાફટ ઉખડી જશે. આ રીતના તમે તેના નાના નાના પીસ કરી શકો છો. આ રીતે તમે થાળીની અંદર ઘી લગાવ્યું હશે તો એકદમ સરસ ચીકી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી આ માર્કેટમાં હોય છે તેવી જ આપણા શિંગદાણાની ચીકી બનીને તૈયાર થઈ છે. અને આપણે આજે બે ભાગના ફાડિયાની જ આ ચીકી બનાવી છે અને એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સરસ લાગે એવી ચીકીના પીસ બન્યા છે. તો હવે આપણે ચીકીને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ઉત્તરાયણ સ્પેશિયલ માર્કેટમાં મળે તેવી જ ચીકી. આ ચીકી ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. ફક્ત ગોળનો પાયો કરવાની જ ખૂબી છે અને એકદમ સરસ માર્કેટ જેવી જ આ ચીકી બનીને તૈયાર થશે. તો હવે તમે પણ માર્કેટ જેવી જ ચીકી બનાવીને તૈયાર કરી શકો છો અને આ ચીકી ખાવામાં એકદમ સરસ લાગે છે અને ફક્ત ને ફક્ત બે વસ્તુથી જ આપણે આ ચીકી બનાવીને તૈયાર કરી છે. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને આ મારી રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.